નમસ્કાર, હું છું વ્યંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરમાં નકલી સર્ટિફિકેટ બનાવી વેચાણ કરતા કોમ્પ્યુટર ક્લાસીસના શિક્ષકની ધરપકડ કરી દેશવ્યાપી કૌભાંડનો પર્દાફાશ કરતી એસઓજી. ભરૂચ એસઓજી પોલીસે મીરાનગરમાં હેપી કોમ્પ્લેક્સમાં રોયલ એકેડેમી કોમ્પ્યુટર ક્લાસીસમાં દરોડા પાડી કૌભાંડ ઝડપી પાડ્યું. પોલીસે 21 નકલી certificate, computer, CPU, colour printer અને મોબાઈલ મળી રૂપિયા 45,000નો મુદ્દામાલ જપ્ત કર્યો. સાયખા જીઆઈડીસી બ્લાસ્ટમાં ત્રીજો મૃતદેહ મળતા મૃત્યુઆંક 3 પર પહોંચ્યો. બચાવ કામગીરી પૂર્ણ જાહેર કરાઈ. સુરક્ષા સામે અનેક સવાલો યથાવત. ટોલ્વિન કેમિકલના કારણે વિસ્ફોટ થયો હોવાની આશંકા. અંકલેશ્વર રાજપીપળા રોડ ઉપર મીરાનગર પાસે હેપી કોમ્પ્લેક્સમાં રોયલ એકેડેમી કોમ્પ્યુટર ક્લાસીસમાં ભરૂચ એસઓજી પોલીસે દરોડા પાડી દિલ્હી શૈક્ષણિક બોર્ડ અને આઈટીઆઈના નકલી માર્કશીટ અને સર્ટિફિકેટ બનાવી વેચનાર ક્લાસીસના શિક્ષકની ધરપકડ કરી દેશવ્યાપી કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. ભરૂચ એસઓજી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન સારંગપુર નજીક આવેલ મીરાનગરમાં હેપી કોમ્પ્લેક્સમાં રોયલ એકેડમી કોમ્પ્યુટર ક્લાસીસમાં જયેશ કિશનલાલ પ્રજાપતિ ક્લાસીસની આડમાં ગેરકાયદેસર રીતે ધોરણ 10 અને 12માં આઈટીઆઈના નકલી માર્કશીટ અને સર્ટિફિકેટ બનાવી આપતો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એસઓજી પોલીસે ક્લાસીસમાં દરોડા પાડતા Delhi Board of Senior Secondary Education અને અન્ય શૈક્ષણિક સંસ્થાઓના નામની અલગ અલગ 21 જેટલી માર્કશીટ અને સર્ટિફિકેટ મળી આવ્યા હતા. પોલીસે ક્લાસીસના શિક્ષક જયેશ પ્રજાપતિની અટકાયત કરી પૂછપરછ કરતા તે 2022થી દિલ્હીના એક શખ્સ સાથે સંપર્કમાં રહી વિદ્યાર્થીઓ માટે નકલી માર્કશીટ અને સર્ટિફિકેટ બનાવતો હતો અને ડુપ્લિકેટ માર્કશીટ અને સર્ટિફિકેટ બનાવવાના રૂપિયા 15,000 લેખે એક વિદ્યાર્થી પાસેથી મેળવી રૂપિયા 7,500નો હિસ્સો દિલ્હીના સહયોગીને આપતો હતો. એસઓજી પોલીસે ક્લાસીસમાંથી રૂપિયા 25,000નું કોમ્પ્યુટર, સીપીયુ, 15,000નું કલર પ્રિન્ટર અને 5,000ના મોબાઈલ તેમજ 21 નંગ ડુપ્લિકેટ માર્કશીટ અને સર્ટિફિકેટ મળી રૂપિયા 45,000નો મુદ્દામાલ જપ્ત કરી જયેશ પ્રજાપતિની ધરપકડ કરી દિલ્હીના શખ્સને વોન્ટેડ જાહેર કરી તેની વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી. વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસીમાં આવેલ વિસાલિયાકરની ફાર્મા કેમ કંપનીમાં ગત મોડી રાત્રે થયેલા પ્રચંડ બોઇલર બ્લાસ્ટને કારણે કંપનીનું માળખું સંપૂર્ણપણે ધરાશયી થઈ ગયું હતું. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં કુલ 3 શ્રમિકોના મૃત્યુ થયા હોવાની પુષ્ટિ થઈ છે. વાગરા તાલુકાના સાયખા જીઆઈડીસીમાં આવેલ વિસાલિયાકરની ફાર્મા કેમ કંપનીમાં પ્રચંડ બોઇલર બ્લાસ્ટને કારણે કંપનીનું માળખું સંપૂર્ણપણે ધરાશયી થઈ ગયું હતું. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં કુલ 3 શ્રમિકોના મૃત્યુ થયા હોવાની પુષ્ટિ થઈ છે. પ્રારંભિક તબક્કે મનીષકુમાર મંડલ અને ધર્મેન્દ્ર મોહોરના મૃતદેહ મળ્યા હતા, જ્યારે લાપતા બનેલા ત્રીજા શ્રમિક ઉત્તર પ્રદેશના સૂરજ રાજકુમાર નિષાદનો મૃતદેહ સઘન સર્ચ ઓપરેશન બાદ આજે કાટમાળમાંથી મળી આવ્યો હતો. મૃત્યુઆંક 3 પર પહોંચતા બચાવ કામગીરી પૂર્ણ જાહેર કરાઈ હતી.
આ બ્લાસ્ટમાં આસપાસની કંપનીઓના કર્મચારીઓ સહિત 24 જેટલા લોકોને ઈજાગ્રસ્ત થયા છે, જેમને તાત્કાલિક સારવાર આપવામાં આવી રહી છે. જ્યારે બ્લાસ્ટની તીવ્રતાને કારણે આસપાસની અનેક કંપનીઓને નુકસાન થવા પામ્યું હતું. આ ગંભીર ઔદ્યોગિક દુર્ઘટનાના મૂળ કારણોની તપાસ શરૂ કરી દેવામાં આવી છે, જેમાં પ્રાથમિક અંદાજ મુજબ 3 ટન જેટલા ટોલ્વિન કેમિકલના કારણે આ વિસ્ફોટ થયો હોવાની આશંકા છે. ઘટના સ્થળ પર એએસપી અજયકુમાર મીના, પીઆઈ, એફએસએલ અધિકારી વીઆર પટેલ અને ફેક્ટરી ઇન્સ્પેક્ટર સહિતના વહીવટી અધિકારીઓની ટીમે મુલાકાત લઈ સ્થળ તપાસ હાથ ધરી હતી. જોકે આ ઘટનાએ જોખમી ઔદ્યોગિક એકમોના સંચાલકોમાં સલામતીના નિયમોના પાલન પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. વહીવટીતંત્ર દ્વારા દોષિતો સામે તાત્કાલિક અને કડક કાર્યવાહીની માંગ ઉઠવા પામી છે. જંબુસર વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણાએ આમોદ પાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટરની કચેરીમાં કચરો ઠાલવતા સેનેટરી ઇન્સ્પેક્ટરે ભારતીય ન્યાય સંહિતાની કલમ 221, 224, 352, 351(3) હેઠળ ગુનો નોંધાવ્યો હતો. આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર 3માં છેલ્લા ઘણા સમયથી પાણીની લાઇન લીકેજ તેમજ ડોર ટુ ડોર કચરા કલેક્શન માટે ટેમ્પો ન આવવાના પ્રશ્ન બાબતે જંબુસર વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણાએ સેનેટરી ઇન્સ્પેક્ટર તેમજ મુખ્ય અધિકારીને રજૂઆત કરી હતી. છતાં વિસ્તારમાં ડોર ટુ ડોર કચરો ઉઘરાવતો ટેમ્પો નહીં આવતા યુવા કોંગ્રેસી નેતાએ પોતાના ઘરનો કચરો નગરપાલિકા કચેરી ખાતે લાવી સેનેટરી ઇન્સ્પેક્ટરના ટેબલ પર ઠાલવી રોષ વ્યક્ત કર્યો હતો. જે બાબતે સેનેટરી ઇન્સ્પેક્ટર હિતેશ અંસારી અને કેતન મકવાણા વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. ત્યારબાદ ગતરોજ સાંજના સમયે યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણા સામે સેનેટરી ઇન્સ્પેક્ટરે ભારતીય ન્યાય સંહિતાની કલમ 221, 224, 352, 351(3) હેઠળ ગુનો નોંધાવ્યો હતો, જેથી આમોદનું રાજકારણ ગરમાયું હતું. આ બાબતે સેનેટરી ઇન્સ્પેક્ટર હિતેશ અંસારીએ જણાવ્યું હતું કે કેતન મકવાણાએ વ્યક્તિગત ટાર્ગેટ કરીને મીડિયાની હાજરીમાં અમારા ટેબલ પર કચરો ઠાલવ્યો હતો, તે બાબતે ફરિયાદ કરી છે.
પરમ દિવસ જે બનાવ બન્યો હતો, જે રીતે કેતનભાઈ મકવાણા દ્વારા અમને વ્યક્તિગત ટાર્ગેટ કરીને મીડિયાની સમક્ષ અમારી ટેબલ પર કચરો જે ઠાલ્યો હતો, એ બાબતે અમે પોલીસ સ્ટેશનમાં કાયદેસર રીતે ફરિયાદ દાખલ કરેલી છે.
તો એ કેતનભાઈએ તમારી ફેટ પણ પકડેલી, તમે એવું લખાવ્યું છે.
જી.
એવું કેટલા મીડિયાકર્મીઓ બી અહીંયા હતા, કેટલા લોકોએ લાઈવ પણ કર્યું હતું, એમાં તો એવું કંઈ જણાતું નથી સાહેબ કે તમારી ફેટ પકડી હોય.
એ મીડિયાના કેમેરામાં આવેલ નથી, પણ ધાક ધમકી બી આપવામાં આવેલી છે અને ફેટ બી પકડવામાં આવેલી છે.
આ બાબતે કેતન મકવાણાએ જણાવ્યું હતું કે અમારા વિસ્તારમાં પાણીની લાઇન લીકેજ હતી તેમજ કચરો ઉઘરાવતો ટેમ્પો વિસ્તારમાં આવ્યો નહીં, એટલે અધિકારીના ટેબલ પર કચરો ઠાલવ્યો હતો. મારી ઉપર રાજકીય કિન્નાખોરી રાખીને દલિતોનો અવાજ દબાવવા માટે ફરિયાદ કરવામાં આવી છે. આ ઘટનાને પગલે નગરપાલિકા તેમજ રાજકીય વર્તુળોમાં ચર્ચાનો માહોલ સર્જાયો હતો.
હવે એના વિશે હું જ્યારે એફઆઈઆર ગઈકાલ રાતે મેં સાંભળી, તો જ્યારે સાંભળી ત્યારે પણ મને અત્યારે હસવું આવે છે. એ હાસ્યાસ્પદ છે. એનું કારણ એ જ છે કે જ્યારે મારા વિસ્તારની હું વાત કરું તો મારા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી જે પાઇપલાઇન તૂટેલી હતી તેની પણ રજૂઆત કરી હતી. છેલ્લા ઘણા સમયથી કચરા ઉઠાવવા માટે ટેમ્પો નહોતું આવતું તેની પણ રજૂઆત કરી હતી. જ્યારે ટેમ્પો સીઓ સાહેબે જાતે જ કીધું હતું એસઆઈને, અને એસઆઈએ કબૂલાત કરી કે આવતીકાલે ટેમ્પો આવશે, તો પણ આવ્યું ના. ત્યારે કચરો જાતે મેં મારા ઘરેથી લાવીને જ્યારે નગરપાલિકામાં એસઆઈના ટેબલ પર નાખ્યું, કારણ કે એમને પણ ખબર પડે કે અમારે જે કંઈ દુર્ગંધ વેઠે છે તે એ પણ જાતે વેઠે. પણ આ તો પેલું કહેવાય ને કે રાજકીય કિન્નાખોરી રાખીને કંઈ ને કઈ રીતે આમ જનતાનો અવાજ દબાવવા માટે, તેમજ હું જાતે એક દલિત વિસ્તારમાંથી આવું છું ને દલિતોનો અવાજ કંઈક વધારે અગ્રેસર ના બને તેના માટે રાજકીય કિન્નાખોરી કરીને મારી પર એક આ ફરિયાદ કરવામાં આવેલી છે. કારણ કે અવારનવાર નગરપાલિકાના અનેક બાબતમાં જે કંઈ ભ્રષ્ટાચાર થતો હોય એનો અવાજ હું છાતી ઠોકીને ઉઠાવું છું. તેમજ આવા ખોટા કેસ કરીને એવું સમજતા હોય કે હું ચૂપ બેસી જઈશ, હું ભ્રષ્ટાચારમાં અવાજ નહીં ઉઠાવું, તો એમને શાણમાં સમજાવી દઉં છું કે કાયદા પર અમે ચાલનારા લોકો છે, અમે ક્યારેય ધાક ધમકી આપતા નથી. તમારા ઓફિસમાં સીસીટીવી ફૂટેજ પણ છે, તે પણ જાહેર કરો. મારી પાસે જેટલા ફૂટેજ છે એ બધા હું જાહેર કરવાનો છું.
અંકલેશ્વર જીઆઈડીસીના એઆઈએ સેમિનાર હોલ ખાતે ગુજરાત વિદ્યાપીઠ દ્વારા ગ્રામ જીવન સ્વાવલંબન યાત્રા અંતર્ગત સ્વદેશી અપનાવો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઉદ્યોગ મંડળના હોદ્દેદારો સહિત ઉદ્યોગકારો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર જીઆઈડીસીના એઆઈએ સેમિનાર હોલ ખાતે વિકસિત ભારતની સંકલ્પનાને સાકાર કરવા મહાત્મા ગાંધી દ્વારા સ્થાપિત ગુજરાત વિદ્યાપીઠ દ્વારા સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ગ્રામ જીવન સ્વાવલંબન યાત્રા અંતર્ગત સ્વદેશી અપનાવો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત વિદ્યાપીઠના પ્રાધ્યાપિકા મિનલ પંચાલ, 12 જેટલા વિદ્યાર્થીઓ, નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસર ચિંતન પટેલ, ઉદ્યોગ મંડળના ઉપપ્રમુખ હસમુખ પટેલ, ઉદ્યોગ મંડળના મેનેજિંગ કમિટીના સભ્યો વાલમજી દેસાઈ, ચંદુ અકબરી, યોગેશ પટેલ સહિત ઉદ્યોગકારો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જાણીતા વક્તા દિનેશ સેવક દ્વારા વિકસિત ભારતની સફળતા માટેના વિષયને અનુલક્ષીને સંબોધન કરાયું હતું.
હું Doctor Minal Panchal, Assistant Professor from Gujarat Vidyapith, Ahmedabad. Gujarat Vidyapith અમદાવાદના પ્રતિનિધિ તરીકે આજે હું અહીં સ્વદેશી સ્વાવલંબન અને સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિના ઉપક્રમે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન ગ્રુપે અમને જે ઇન્વાઇટ કર્યા છે આ કાર્યક્રમ કરવા માટે, તો એમનો હું ખૂબ આભાર માનું છું. અમારા ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદની જે ગ્રામજીવન પદયાત્રા છે એ 2007થી શરૂ થઈ અને આજ દિન સુધી ચાલી રહી છે. અમારા વિદ્યાપીઠના જે કુલાધિપતિ છે આચાર્ય દેવવ્રતજી અને વાઇસ ચાન્સેલર ડૉક્ટર હર્ષદભાઈ પટેલ તથા ગ્રામજીવન પદયાત્રાના સંયોજક શ્રી દીપુભા દેવડાજી માર્ગદર્શન અંતર્ગત અમે 175 ટુકડી તમામ જિલ્લાઓમાં જઈ અને આ સ્વદેશી, સ્વાવલંબન અને સરદાર વલ્લભભાઈ પટેલની ઉજવણી કરી રહ્યા છે. માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને નગરપાલિકા તથા દરેક એસોસિએશનમાં જઈ અને આ કાર્યક્રમ કરી રહ્યા છે. તો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જે આપણા અંકલેશ્વર ઉદ્યોગપતિ જે એસોસિએશન છે તેમને અમને આ પ્લેટફોર્મ આપ્યું છે અને અમને ખૂબ મદદ કરી રહ્યા છે. ગઈકાલે નગરપાલિકામાં પણ ખૂબ સરસ સફળ કાર્યક્રમ થયો છે. તો અંકલેશ્વર તાલુકાનો હું આભાર વ્યક્ત કરું છું, જીઆઈડીસીનો આભાર વ્યક્ત કરું છું. જીઆઈડીસી તરફથી અમને આજે ખૂબ સરસ કાર્યક્રમ કરવા માટે અહીં આમંત્રણ આપ્યું છે. ધન્યવાદ અને અમને પરમિશન આપ્યું છે.
અંકલેશ્વર તાલુકાના કોસંબડી ગામના વર્ણી હોમ્સ ખાતે શ્રી રામચરિત માનસ કથા દરમિયાન શ્રી રામ જન્મોત્સવ નિમિત્તે શોભાયાત્રા, સત્સંગ કીર્તન, મહાઆરતી સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા.
અંકલેશ્વરના કોસંબડી ગામ નજીક વર્ણી હોમ્સ ખાતે કિશન મહારાજ અને સ્થાનિકોના સહયોગથી રામચરિત માનસ કથાનું સાર્વજનિક આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે 9 દિવસ સુધી આયોજિત શ્રી રામચરિત માનસ કથા દરમિયાન શ્રી રામ જન્મોત્સવ નિમિત્તે શોભાયાત્રા, સત્સંગ કીર્તન, મહાઆરતી સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં ઉપસ્થિત સોસાયટીના રહીશોએ ભક્તિમય વાતાવરણમાં રામ નામનું સુમિરન કર્યું હતું.
આમોદનગરમાં અત્યંત ગીચ વસ્તીવાળા વિસ્તારોમાં આવેલ અનેક સરકારી ઇમારતો છેલ્લા 1.5થી 2 વર્ષથી જર્જરિત હાલતમાં હોવા છતાં તેને જમીનદોસ્ત કરવાની કાર્યવાહી ન થતાં સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
આમોદનગરમાં અત્યંત ગીચ વસ્તીવાળા વિસ્તારોમાં આવેલ અનેક સરકારી ઇમારતો છેલ્લા 1.5થી 2 વર્ષથી જર્જરિત હાલતમાં હોવા છતાં તેને જમીનદોસ્ત કરવાની કાર્યવાહી ન થતાં સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સૌથી મોટી ચિંતાનો વિષય એ છે કે આ ઇમારતો નજીક જ શાળા અને જાહેર સ્થળો આવેલા છે, જેના કારણે કોઈપણ સમયે મોટી દુર્ઘટના સર્જાવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. સ્થાનિક કચેરીઓ અને સત્તાવાળાઓને લેખિત અને મૌખિક રજૂઆતોનો 1.5 વર્ષનો લાંબો સમયગાળો વીતી ગયા હોવા છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી, જેના કારણે નગરમાં ચર્ચાનો વિષય બન્યો છે કે શું કોઈ મોટી દુર્ઘટના સર્જાશે ત્યારબાદ જ આ જર્જરિત બિલ્ડિંગોને જમીનદોસ્ત કરવામાં આવશે? આમોદ મિશ્ર શાળા નંબર 1ની બિલકુલ બાજુમાં આવેલ જૂની કોર્ટની બિલ્ડિંગ અત્યંત જર્જરિત હાલતમાં છે. અહીં નાના મોટા વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આવતા હોવાથી આ ઇમારત બાળકોના માટે જોખમરૂપ બની છે. જાણે બાળકો જીવના જોખમે અભ્યાસ કરવા આવતા હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. સ્થાનિક આચાર્ય અને શિક્ષકોએ પાછલા 1.5-2 વર્ષથી આમોદ નગરપાલિકા, મામલતદાર કચેરી, શિક્ષણ વિકાસ અધિકારી તેમજ પીડબ્લ્યુડીમાં લેખિત તેમજ ટેલિફોનિક રજૂઆતો કરી છે. શિક્ષકો દર મહિને નિયમિત જાણ કરી રહ્યા છે, તેમ છતાં પણ તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી જાગ્યું નથી. માત્ર કોર્ટની ઇમારત જ નહીં, પરંતુ અન્ય સરકારી માળખાઓની હાલત પણ દયનીય છે. મામલતદાર કચેરી સામે બહુમાળી બિલ્ડિંગ નંબર 8 હાલત પણ જર્જરિત છે. ગોડાઉનની બાજુમાં આવેલી આ ઇમારત પણ ખૂબ જ જર્જરિત છે. તાજેતરમાં તિલક મેદાન પાસેની જર્જરિત ઇમારતના કારણે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો.
અહીં ક્રિકેટ રમવા આવેલા એક વ્યક્તિને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ ઘટનાના સમાચાર પ્રકાશિત થયા હોવા છતાં પણ અધિકારીઓના કાન પર જાણે જૂ પણ સરકતી નથી. આ સમગ્ર મામલો તંત્રની ઘોર બેદરકારી છતી કરે છે. સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે બાળકો અને સામાન્ય નાગરિકોના જીવનનું જોખમ હોય તેવી તમામ જર્જરિત ઇમારતોને તાત્કાલિક અસરથી જમીનદોસ્ત કરવામાં આવે. આ અંગે ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક દરમિયાનગીરી કરી સંભવિત દુર્ઘટના ટાળે અને બેદરકાર અધિકારીઓ સામે કડક પગલાં લે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. જો આમોદમાં કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો તેની સંપૂર્ણ જવાબદારી તંત્રના નિંદ્રાધીન અધિકારીઓની ગણાશે.
છેલ્લા ઘણા સમય અગાઉ પણ મીડિયાના માધ્યમથી આ સમાચાર પણ પ્રસારિત થયા હતા કે આ છેલ્લા ઘણા સમયથી મિશ્ર શાળાને જોડીને આ જે જૂની કોર્ટ કચેરી આ આવેલી છે, ખૂબ જર્જરિત છે. જ્યારે હું અહીંયાથી પસાર થતો હતો ત્યારે આચાર્ય સાહેબ સાથે મેં સંપર્ક સાધ્યો, ત્યારે આચાર્ય સાહેબે પણ કીધું લાગતા વળગતા તમામ અધિકારીઓ, તમામ કચેરીઓને એમને મૌખિક અને લેખિતમાં રજૂઆત કરી છે, પણ આજ દિન સુધી કોઈ પણ આની પર તટસ્થ કામગીરી કરવામાં આવેલી નથી. જાતે મેં આજે સ્થળ ઉપર આવીને જોયું તો આજે તમે અહીંયા આગળ જાતે નજીક ઉભા રહો, આપણે ખુદને પણ ડર લાગે. મોટા મોટા પોપડા છે, ઉપર મોટી મોટી પાઇપો છે, આજે નાના નાના ભૂલકાઓ અહીંયા આગળ રમી રહેલા હોય છે. કાલ ઉઠીને કોઈ મોટી હોનારત બનશે તો આના માટે જવાબદાર કોણ? જેના કારણે અહીંના સ્થાનિક ધારાસભ્ય હોય, તમામ પદાધિકારી હોય, અધિકારીઓ તમામને આજે હું એક રિક્વેસ્ટ કરવા માટે આવ્યો છું કે આમોદમાં ખરેખર તમે જોવા જાઓ તો આ જૂની કોર્ટ કચેરી છે, હાઉસિંગ બિલ્ડિંગ આવેલી છે, તેમજ તિલક મેદાનમાં જે ગોડાઉન આવેલી છે ખૂબ જર્જરિત છે. અવારનવાર ત્યાં આગળ અકસ્માત પણ થાય છે. કાલ ઉઠીને કોઈ મોટી માનહાનિ થાય એના કરતાં તાત્કાલિક જે તે લાગતા વળગતા અધિકારીઓ પાસે તાત્કાલિક તેને જમીનદોસ્ત કરવામાં આવે, જેથી કોઈ મોટી હોનારત બની શકે નહીં.
તારીખ 12/11/2025ને બુધવારના રોજ મોટા મિયા માંગરોળ ખાતે કાયમુલ ઇસ્લામ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત તમામ શૈક્ષણિક સંસ્થાઓમાં બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ રથયાત્રા અંતર્ગત પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું.
સવારે 7:30 કલાકે શાળાના પટાંગણમાં SP Madresa boys high school, SP Madresa girls high school તેમજ ગુલામ મોહમ્મદ પટેલ મદ્રેસા પ્રાથમિક શાળાના તમામ વિદ્યાર્થીઓ, આચાર્યો, શિક્ષક ભાઈ બહેનો કતારબદ્ધ રીતે હાથમાં સ્લોગનો, પોસ્ટર અને ઢોલ નગારાના તાલ સાથે બિરસા મુંડાજીની શાનમાં નારા બોલતા બોલતા સંસ્થાના મેઇન ગેટથી બજારમાં થઈ ઝંડા ચોક, ઘંટી ફળિયામાંથી પસાર થઈ શાળાના મેદાનમાં પરત ફર્યા હતા. આ તબક્કે ઠેર ઠેર ગ્રામજનોએ પ્રભાત ફેરીને આવકાર આપ્યો હતો. કાયમુલ ઇસ્લામ મદ્રેસા ટ્રસ્ટના સભ્ય મોહમ્મદભાઈ રાવત દ્વારા આ પ્રભાત ફેરીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
અંકલેશ્વરમાં નકલી સર્ટિફિકેટ બનાવી વેચાણ કરતા કોમ્પ્યુટર ક્લાસીસના શિક્ષકની ધરપકડ કરી દેશવ્યાપી કૌભાંડનો પર્દાફાશ કરતી એસઓજી. ભરૂચ એસઓજી પોલીસે મીરાનગરમાં હેપ્પી કોમ્પ્લેક્સમાં રોયલ એકેડેમી કોમ્પ્યુટર ક્લાસીસમાં દરોડા પાડી કૌભાંડ ઝડપી પાડ્યું. પોલીસે 21 નકલી certificate, computer, CPU, colour printer અને મોબાઈલ મળી રૂપિયા 45,000નો મુદ્દામાલ જપ્ત કર્યો.
સાયખા જીઆઈડીસી બ્લાસ્ટમાં ત્રીજો મૃતદેહ મળતા મૃત્યુઆંક 3 પર પહોંચ્યો. બચાવ કામગીરી પૂર્ણ જાહેર કરાઈ. સુરક્ષા સામે અનેક સવાલો યથાવત. ટોલ્વિન કેમિકલના કારણે વિસ્ફોટ થયો હોવાની આશંકા.
આજના CTnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.